વિદ્યાર્થી મિત્રો નમસ્કાર, ફરી પાછા નવા દાખલા સાથે Manish Vinzuda આપની સમક્ષ હાજર થયો છે. મિત્રો, આજનો દાખલો મધ્યસ્થનો એક નવીન પ્રકારનો દાખલો છે, એ આપણે જોવાના છે. એ પહેલાં એક સુંદર મજાની વાત સાથે પ્રારંભ કરીએ. જો ઇન્સાન પાણી સે નહાતા હૈ, જો ઇન્સાન પાણી સે નહાતા હૈ वो केवल लिबास बदलता है. जो इंसान पानी से नहाता है वो केवल लिबास बदलता है, पर जो इंसान पसीने से नहाता है, पर जो इंसान पसीने से नहाता है वो इतिहास बदलता है, वो इतिहास बदलता है. સારો વિદ્યાર્થી મિત્રો, આપ જોઈ રહ્યા છો અહીંયા છે થી ઓછા પ્રકારનું સંચય આવૃત્તિ વિતરણ આપેલું છે. કયું આપેલું છે ભાઈ? થી ઓછા પ્રકારનું. તો આપણે એને પહેલાં આપણું જે મૂળ આવૃત્તિ વિતરણ જે વર્ગ છે, વર્ગમાં એનું રૂપાંતર કરવું પડશે, કારણ કે મધ્યસ્થ વર્ગ આપણે શોધવો છે એ થી ઓછા પ્રકારનું. આપણે જે મધ્યસ્થના દાખલા શરૂ કર્યા ત્યારે મેં શીખવાડ્યું છે થી ઓછા પ્રકારનું, થી વધુ પ્રકારનું, તો એ લેક્ચર ખાસ જોઈ લેશો. તો આપણે ટૂંકમાં થી ઓછા પ્રકારનું જે આવૃત્તિ વિતરણ છે એમાંથી મૂળ જે આવૃત્તિ વિતરણ છે એટલે કે ભાઈ વર્ગવાળું છે એ આપણે બનાવવું છે. કેવી રીતે બનાવીશું મિત્રો? જો અહીંયા કીધું છે કે જીવન વીમા એજન્ટ 100 પોલિસી ધારકોની ઉંમર માટે નીચેનું આવૃત્તિ વિતરણ તૈયાર કર્યું છે. આપ જોઈ રહ્યા છો અહીંયા કેટલા 18 વર્ષ છે ને, એ કેટલા છે? 18 છે, 18 વર્ષ થી વધુ પરંતુ 60 વર્ષથી ઓછી હોય તેવી વ્યક્તિને પોલિસી આપવામાં આવી છે. ઓકે મિત્રો, તો આપણે મિત્રો 18 વર્ષ તો થી વધુ ઓકે, તો અહીંયા આપણે વર્ગ બનાવવાનો તો એનીથી નીચે એટલે કે 15થી 20, બરાબર? બધા કેટલો વધારો છે? 5 5નો છે ને, એટલે કે પહેલો વર્ગ તમારો આવશે 15થી 20. ઓકે, અહીંયા આવશે 15થી, તો પહેલો વર્ગ જે તમારો આવવાનો છે 15થી 20. રેડી મિત્રો? તો કે ભાઈ 15થી 20 જે વર્ગ છે મિત્રો, એમાં 15થી 20, તો કે ભાઈ એમાં આવૃત્તિ કેટલી આપણી આવશે? 2, બરાબર? અહીંયા આવશે 2. રેડી? ઓકે મિત્રો, તો પહેલી આવૃત્તિ 2 આવશે. પછી 20થી 25, ઓકે, તો એમાં કેમ થશે?
20થી 25. ઓકે મિત્રો, તો એમાં કેમ કરવાનું મિત્રો? 20થી 25માં ખાસ જોઈ લો મિત્રો. તો 20થી 25માં આ બંનેની બાદબાકી, કારણ કે આપણે ખ્યાલ છે, બરાબર? પહેલાં આપણે જે આવૃત્તિ વિતરણ શીખ્યા હતા થી ઓછા પ્રકાર, એટલે કે 6માંથી 2 બાદ કરો તો કેટલા થશે? 4. રેડી? આપણે મૂળ આવૃત્તિ શોધી રહ્યા, બરાબર? આ આપી છે એ સંચયી આવૃત્તિ આપી છે. સારું, હવે આપણે 25થી કેટલા લખીએ આપણે ભાઈ? 30. 25થી કેટલા લખવા છે? 30. ઓકે, પછી લખો, બરાબર? 25થી 30માં જવું જોઈએ. 25થી 30 એટલે કે ભાઈ આ આવૃત્તિ, તો ભાઈ આ આવૃત્તિની બાદબાકી કેટલી થશે? 24માંથી 6 જાય એટલે કે ભાઈ 18. રેડી? એવી રીતે 30થી કેટલા? 35. ભાઈ 30થી 35, તો આ બેની બાદબાકી, બરાબર? 24 અને 45ની બાદબાકી કેટલી થશે? 24 અને 45 એટલે 16, 16 ને 5, બરાબર? ઓલી બાજુ 21. ઓકે, સરસ. ઓકે, 35થી 40, 35થી 40 એટલે આ બંનેની બાદબાકી, બરાબર? 78માંથી 45 જાય એટલે કેટલા થશે? 33. ઓકે, 40થી 45, તો આ બંનેની બાદબાકી 78 અને 89 એટલે કેટલા થશે? 78 અને 89 તો કે ભાઈ 8, બરાબર? આ બાજુ 9, 9 ને 2 11, એટલે એ બાદબાકી થશે 11. ઓકે, સારું. ઓકે, પછી 45થી 50, 45થી 50 એ વર્ગની આવૃત્તિ કેટલી થશે? આ બંનેની બાદબાકી થશે 92 અને 89ની, એટલે કે થશે 0 3. ઓકે, સરસ. ઓકે મિત્રો, ઓકે, હવે આપણે આવશે 50થી 55, બરાબર? 50થી 55, તો આ બંનેની બાદબાકી કેટલી થશે ભાઈ? 98 અને 92 એની થશે 6. ઓકે, પછી આવશે 55થી 60, બરાબર? 55થી 60, એની બાદબાકી થશે 0 2. રેડી મિત્રો? એટલે ટૂંકમાં મૂળ આવૃત્તિ વિતરણ આપણે મેળવ્યું, બરાબર? વર્ગો પણ મેળવ્યા. તો હવે સંચય આવૃત્તિ આપ સૌને ખ્યાલ છે, આ 2, અહીંયા કેટલા થશે? 6, અહીંયા કેટલા થશે? 24. રેડી? અહીંયા કેટલા થશે? 45, અહીંયા કેટલા થશે? 78, 89, 92, અહીંયા થશે 98 અને અહીંયા થશે 100. રેડી મિત્રો? જે આ આવૃત્તિ વિતરણ મિત્રો ખાસ જોઈ લો, અહીંયા છે જ તે, બરાબર? આ સંચય આવૃત્તિ તો રકમમાં આપેલી જ છે, પણ આપણે વર્ગ મેળવવા માટે આ બધી મહેનત કરી છે. રેડી? હવે આપણે મધ્યસ્થ શોધવાનો છે, આપ સૌને ખ્યાલ છે. અહીંયા મધ્યસ્થ કીધો છે, બરાબર? આ મધ્યસ્થ આપણે શોધવો છે. તો હવે કેવી રીતે મેળવો મિત્રો મધ્યસ્થ? રેડી? એ જોઈએ આપણે ખાસ. ઓકે, તો આપણે એન એટલે કે ભાઈ આ એન થશે ને, આ એન કેટલા થશે? એન બરાબર આનું ટોટલ મારો તો પણ 100 થશે અને છેલ્લે પણ 100 આવી ગયા છે, બરાબર? હવે મિત્રો એન બરાબર 100 એટલે કે 50. રેડી મિત્રો? તો સારું, તો કે ભાઈ આ 50 આવ્યું, બરાબર? 50મું અવલોકન ક્યાં હશે મિત્રો? ખાસ જોઈ લો, આપણે સંચય આવૃત્તિ શોધેલી જ છે, બરાબર? આ સંચય આવૃત્તિ શોધેલી છે. તો કે ભાઈ 50મું અવલોકન આની અંદર 78 છે ને, સંચય આવૃત્તિમાં જોવાનું. રેડી? આ અવલોકન છે 50 જે છે એ ક્યાં હશે? આમાં હશે ને? આ અવલોકન ક્યાં હશે? 50. આ જે અવલોકન છે અહીંયા હશે. ઓકે, તો કે ભાઈ આ થયો કયો વર્ગ થયો? મધ્યસ્થ વર્ગ. ઓકે, આ શું થયું? એફ. આ શું થયું? CF. Ready? અને આપ સૌને વર્ગ લંબાઈ પણ ખ્યાલ છે. અને વર્ગ લંબાઈ અહીંયા થશે કે ભાઈ વર્ગ લંબાઈ કેટલી થશે? બરાબર, વર્ગ લંબાઈ કેટલી? 5. એચ બરાબર 5. રેડી મિત્રો? તો હવે લખીએ 50મું અવલોકન. અવલોકન વર્ગ કયા વર્ગમાં છે? 35થી 40માં છે. તેથી એલ થશે, બરાબર, બરાબર, મધ્યસ્થ વર્ગની અધ 35, વર્ગ લંબાઈ બરાબર 5. એફ મધ્યસ્થ વર્ગની આવૃત્તિ કેટલી છે? 33. ઓકે, પછી સીએફ અગાઉના વર્ગની સંચયી આવૃત્તિ. રેડી મિત્રો? સરસ. ઓકે, હવે મિત્રો આપણે મધ્યસ્થનું સૂત્ર આપણે લાગુ પાડીએ. L plus N by 2 minus CF ગુણ્યા એચ. હાલો, એલ કેટલા છે આપણે? 35. એન બાય ટુ કેટલા છે? એન બાય ટુ આપણે આવી ગયા છે, બરાબર, 50. તો લખી નાખું ડાયરેક્ટ, આ 50 છે. એન બાય ટુ કેટલા છે મિત્રો? એન બાય ટુ 50, તો અહીંયા 50 લખી નાખું. સીએફ, સીએફ છે તમારા આ સીએફ, સીએફ આપણો કેટલો છે ભાઈ? 45, બરાબર. સીએફ કેટલા છે? 45 અને એફ છે 33 ગુણ્યા એચ, એચ એટલે કેટલા છે? 5. તો ઉપર કેટલા થયા? 45માં 50માંથી 45 એટલે 5 છેદમાં 33 ગુણ્યા 5. રેડી? ઓકે મિત્રો, સારું. ઓકે, 35 વત્તા 25 એના છેદમાં કેટલા આવ્યા ભાઈ? 33. ઓકે, સારું. ઓકે, હવે 33નો આપણે ઘડિયો લખવો પડે ને ભાઈ. હાલો, 33 તો અહીંયા લખી નાખીએ, ભાગાકાર કરવો છે. 33 ગુણ્યા 1, 33 એકા 33, 66, 99, પછી 33 પંચા, બરાબર? 165 33, બરાબર? 98 33 સત્તા. ઓકે, એટલો આપણે જોયું. એટલે કે ભાઈ 25 ભાગ્યા કેટલા કરીએ ભાઈ? હાલો, 250થી વધવું ન જોઈએ. ક્યાં? બરાબર, 33 અઠ્ઠા 8 તેરી 24, વધી પડી 2, એટલે અહીંયા 33 સત્તા કેટલા થયા? 231, એટલે 19. હાલો, ક્યાં વધી જઈશ? 33 છક એટલે 33 પંચા 165 ફરી, અને 33 સત્તા એટલે આમ થયું 35 વત્તા. રેડી મિત્રો? હવે 5 કે 5થી વધુ હોય તો આમાં એક ઉમેરી દઈએ, બરાબર? એટલે 76 થયો. હવે સરવાળો તો 35 પોઈન્ટ કેટલા આવ્યા ભાઈ? 76 આવ્યા. રેડી? તેથી એમ બરાબર 35.64. રેડી મિત્રો? તો આ રીતે મધ્યસ્થ આપણે, બરાબર, ઘડીઓ એવું લાગે તો લખી નાખવાનો. 33નો ઘડીયો તો આપણે, બરાબર, એ લખી નાખવાનો સરળતાથી બાજુમાં, અને એનો ભાગાકાર કરવાનો થશે. ઓકે મિત્રો, તો આ સાથે આપણે સરસ મજાની એક આ જે છે થોડીક નવીન કઈ બાબત છે, આ વર્ગમાં રૂપાંતર કરવાનું છે. રેડી મિત્રો? એ ખાસ ધ્યાન રાખવાનું. રેડી મિત્રો? આ જોઈ લ્યો ખાસ. ઓકે મિત્રો, તો આ સાથે નવીન પ્રકારનો એક દાખલો છે, ટેક્સ્ટબુકનો જ છે. મોટાભાગે મિત્રો ટેક્સ્ટબુકના ઉદાહરણ સરસ મજાના તૈયાર કરો એટલે સરસ મજાનું તમારું પ્રદર્શન થશે. Okay, thank you.